સંદીપ તમારા કાર્યકાળમાં ખૂબ કુકા વિસ્તારના કામ થાય છે કરો છો અને તમારી જેમ જ છે હાલની તકે અમે તમારા એક પેવર રોડ જે બને છે મેઇન અને ડામર રોડ બને છે તો તમારી કાર્યશૈલીને ધન્યવાદ અને ખુશી થાય છે તમારી સાથે વાત કરવાની તો શું કહેશો તમે બંને માત્ર ભારત માતા કી જય હું સરપંચ કુકાઓ મોટી સંજયભાઈ લાખાણી હું આ વિડીયોના માધ્યમથી જણાવવા માગું છું કે કુકાઓ મોટી ગામમાં જે વિકાસના કાર્યશીલમાં જે પ્રગતિ થઈ રહી છે તેમાં મારા ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાને અમને ડગલેને પગલે જે પણ કોઈ પણ ગ્રાન્ટની માંગણી કરેલી હોય વિકાસના માટે એને ક્યારેય પાછી પાણી નથી કરી અને કુકાઓનો તદ્દન વિકાસ થાય તે માટેનો સંપૂર્ણ પ્રયાસ હોય તમે જોઈ રહ્યા છો અત્યારે રોડનું પણ કામ ચાલી રહ્યું છે મુખ્ય રોડનું તેમજ મોટી કુકાઓ ગામના સીસીટીવી કેમેરાના માધ્યમથી હું કુકાઓ ગ્રામજનોને તેમજ આજુબાજુના ગામને જણાવવા માગું છું કે રોડનું કામ ચાલી રહ્યું છે તો પોતાની વાહનોની ગતિ સીમિત રાખે ત્યારબાદ ટ્રાફિકની સમસ્યાઓ છે તેમને પણ પોતાનું વાહન જાતે પાર્ક ના કરે અને અત્યારે કેમેરાના દ્રશ્યમાં તમામ ટ્રાફિક સંચાલકો આવી રહ્યા છે તો કોઈ વ્યક્તિઓને આ વાહન મૂકી અને કોઈનો દંડ ના બને તેમના માટે પણ લોકોને ખુદ જાગૃત થવું પડશે અને પોતાની વાહનની ગતિ ધીરી કરવી પડશે આવા બનાવ ના બને અને માટે ચોરીના જે પણ બનાવો છે એમના માટે પણ કેમેરાની ત્રીજી આ કૂકાઓમાં ખુલી ગઈ છે તો એ લોકોને હું ખાસ કહેવા માગું છું કે કૂકાઓ ગામને નિયંત્રણ રેખા

ખૂબ ખૂબ આભાર સત